મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજ અને વિડીયો વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક ભ્રામક હોય છે. હાલ વોટ્સએપ પર આવો જ એક મેસેજ વાયરલ થઈ રહેલો છે, જેમાં પીએમ મોદી 3 મહિનાનું રિચાર્જ ફ્રી આપી રહ્યા છે તેવો દાવો કરવામાં આવ્યો છે. જો કે આ દાવો તદ્દન ખોટો છે. પીઆઈબીએ આવા મેસેજને લઈને સમયાંતરે લોકોને એલર્ટ કરતું રહે છે. પીઆઈબીએ સોશિયલ મીડિયા એક્સ પર આ પોસ્ટને ફેક ગણાવી છે. પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે આ દાવો ફેક છે અને હાલ સરકાર કોઈ આવી સ્કીમ ચલાવી રહી નથી. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3500 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1050 રૂપિયાથી લઈને 1308 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે મિત્રો, ઝીણી મગફળીની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો એક મણનો ભાવ 1045 રૂપિયાથી લઈને 1225 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. તો માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકા મરચાંની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાંની 300 ક્વિન્ટલ આવક થઈ છે. મરચાંનો ભાવ ખેડૂતોને 1100થી લઈને 3400 રૂપિયા મળ્યો હતો. બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો મહિલાઓને 6000ની સહાય. મહિલાઓ માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે 6000ની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેને સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તમને 6000ની આર્થિક સહાય આપે છે, જેમાં પ્રથમ તબક્કામાં 1000 રૂપિયા, બીજા તબક્કામાં 2000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 2000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ પ્રમાણે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા 1000 રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.